આપણો દેશ કૃષિ પ્રધાન દેશ છે, એટલે મારી દ્રષ્ટિએ આપણા દેશમાં રક્ષા મંત્રાલય પછી સૌથી બીજું મહત્ત્વનું મંત્રાલય કોઈ હોય તો એ કૃષિ મંત્રાલય છે. કારણ કે કૃષિ મંત્રાલય જે નિર્ણય લે છે એની અસર દેશના મહત્તમ લોકો ઉપર થાય છે. આજે આપણે દેશના કૃષિ મંત્રીની કે દેશના કૃષિ મંત્રાલયની વાત નથી કરવાની, પણ એક એવા રાજ્યના કૃષિ મંત્રીની વાત કરવાની છે જે રાજ્યના ખેડૂતો અનેક સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે અને એ રાજ્યના કૃષિ મંત્રી વિધાનસભામાં પોતાના મોબાઈલમાં ઓનલાઈન રમી રમી રહ્યા છે એવો એક વિડીયો વાયરલ થયો છે. તો આ જે ઘટના છે એનો જે નવો વિવાદ છે એ શરૂ થયો છે અને ખરેખર કૃષિ મંત્રાલય જે છે એની જવાબદારી કેવી છે અને કેવા લોકોને એ કૃષિ મંત્રાલય સોંપવામાં આવી રહ્યું છે એ મુદ્દો પણ અહીં ફરીથી ચર્ચવા લાગ્યો છે. તો આ મુદ્દો શું છે એને સરળતાથી સમજવાનો પ્રયાસ આપણે આજના વિડીયોમાં કરીશું. આપણે કૃષિમંત્રીની વાત કરીએ એ પહેલાં આઈ ખેડૂતની એક અપડેટ જાણી લઈએ. આઈ ખેડૂતના પશુપાલન વિભાગમાં જે ખેડૂતો ઘાસચારાની ખેતી કરે છે એમના માટે બિયારણની કીટ જે છે એ એમને આપવામાં આવશે. બિયારણની મિની કીટ આપવામાં આવશે અને આ માટે આઈ ખેડૂત પોર્ટલ પર આગામી એકત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસ સુધી ઓનલાઈન અરજી થઈ શકશે. તો જે ખેડૂતો અરજી કરશે, ખેડૂત હોવાનો એમને દસ્તાવેજ રજૂ કરવાનો છે, ઓળખનું પ્રમાણપત્ર રજૂ કરવાનું છે, બે પ્રમાણપત્રો રજૂ કરવાના છે. પશુપાલક હોવાનું કોઈ પ્રમાણપત્ર રજૂ નથી કરવાનું, પણ જે અરજી છે એ આપણે આઈ ખેડૂતના પશુપાલન વિભાગમાં કરવાની છે. તો આઈ ખેડૂતની આ અપડેટ જાણ્યા બાદ હવે આપણે જે કૃષિ મંત્રીને લગતો વિવાદ થયો છે એ જાણીએ. તો આ જે વાત છે એ મહારાષ્ટ્ર રાજ્યની છે. મહારાષ્ટ્ર રાજ્યના એક ધારાસભ્ય છે રોહિત પવાર, એમણે પોતાના સોશિયલ મીડિયામાં એક વિડીયો શેર કર્યો છે. એ વિડીયોમાં મહારાષ્ટ્રના જે કૃષિ મંત્રી છે માણેકરાવ કોટે, એ માણેકરાવ વિધાનસભામાં પોતાના મોબાઈલમાં ઓનલાઈન રમી રહ્યા છે, રમી રમી રહ્યા છે એ પ્રકારનો જે વિડીયો છે એ વાયરલ થયો છે અને એમાં એવું જણાવવામાં આવ્યું છે, એમાં જે રોહિત પવારે જે પોસ્ટ મૂકી છે એમાં એવું લખ્યું છે કે ખેડૂતો અનેક પ્રશ્નોનો સામનો કરી રહ્યા છે અને કૃષિ મંત્રીના હાથમાં કંઈ છે નહીં, આથી કૃષિ મંત્રીને રમી રમવા સિવાય બીજું કોઈ કામ નથી. અને વિપક્ષે પણ આનો જે છે એ વિરોધ કર્યો છે અને એમણે જણાવ્યું છે કે આ લોકશાહીનું અપમાન છે. હવે સામા પક્ષે જે કૃષિ મંત્રી છે માણેકરાવ, એમને એવો ખુલાસો કર્યો છે કે તેઓ બીજું કોઈ વસ્તુ જોઈ રહ્યા હતા અને અંદર રમીની એડ આવી અને તેઓ રમીની એડ સ્કીપ કરવા જઈ રહ્યા હતા અને એમાં આ વિડીયો શૂટ થયો. પણ એ વિડીયો મેં જોયો, વિડીયો તમે સારી રીતે જોશો તો એ વિડીયો પંદર સેકન્ડ આસપાસનો છે, ચૌદ સેકન્ડ આસપાસનો છે, અને એમાં ચોખ્ખું દેખાય છે કે તેઓ રમી રમી રહ્યા છે. કારણ કે કોઈ પણ એડ હોય એ પાંચ સેકન્ડમાં તમે સ્કીપ કરી શકો, દસ સેકન્ડમાં સ્કીપ કરી શકો, ને એ સ્કીપ બટન પર નહીં પણ એમનો જે અંગૂઠો છે એ તો પેલા કાર્ડ ઉપર છે. તો ખરેખર તમે સ્કીપ કરતા હોય તો કાર્ડ ઉપર અંગૂઠો કેમ ફેરવી રહ્યા છો? તો અહીંયા ખરેખર એ જે એમને પોતાનો બચાવ કર્યો છે, બચાવ સામે અહીંયા એક રીતે શંકા ઊભી થાય છે. અને સૌથી મહત્ત્વનો જે પ્રશ્ન છે કે આપણા દેશમાં કૃષિ મંત્રાલય જે છે એ ઘણી વખત એવા લોકોને આપવામાં આવે છે કે જેઓ ખરેખર એ મંત્રાલયની જવાબદારી લેવા માટે એક રીતે સક્ષમ નથી હોતા. અને આ મંત્રાલય જે છે એ એક રીતે ધારો કે આપણે મહારાષ્ટ્રની જ વાત કરીએ તો મહારાષ્ટ્રમાં એનસીપી અને બીજેપી બંનેનું ગઠબંધન છે અને આ માણેકરાવ જે છે એનસીપીના નેતા છે. તો જ્યારે પણ નક્કી થયું કે જે મુખ્યમંત્રી છે એ બીજેપીના થશે, તો પછી જે બીજા જે મંત્રીઓ છે એનસીપીના થશે, એના આધારે પોતાનો જે કોઈ નારાજ ન થાય અને બધાને પોતપોતાની રીતે હોદ્દો મળી રહે એ પદ્ધતિના આધારે અહીંયા મંત્રાલયની જે વહેંચણી છે એ દરેક રાજ્યમાં થતી હોય છે. અને એના કારણે કૃષિ મંત્રાલય જેવું જે મહત્ત્વનું મંત્રાલય છે ઘણી વખત એવા લોકોના હાથમાં આવી જતું હોય છે કે ખરેખર એમને ખેતીનો એવો કોઈ અનુભવ નથી હોતો કે ખેતીના પ્રશ્નોથી ખરેખર એ લોકો એક રીતે અજાણ હોય છે. નહીં તો અત્યારે મહારાષ્ટ્રમાં ખેડૂતોના એટલા બધા પ્રશ્નો ચાલી રહ્યા છે. મહારાષ્ટ્રના ખેડૂતો ની અનેક પ્રકારની સમસ્યા છે. મહારાષ્ટ્રના ખેડૂતો કપાસ અને સોયાબીનની ખેતી કરે છે ને એમને ઘણી બધી સમસ્યાનો સામનો કરવો પડે છે. અને મહારાષ્ટ્રના ખેડૂતોની સમસ્યા એટલી છે કે ખરેખર એને સોલ્વ કરવા બેસે તો કૃષિ મંત્રીને બે ટાઈમ ખાવાનો પણ સમય ન રહે. તો એવા સમયે જ્યારે વિધાનસભામાં ખેડૂતોના જે પ્રશ્નો છે એનો ઉકેલ લાવવાનો હોય, એની માહિતી આપવાની હોય, તો મહારાષ્ટ્રના કૃષિ મંત્રી વિધાનસભાની ચર્ચામાં ભાગ નથી લઈ રહ્યા, પણ પોતાના મોબાઈલમાં રમી રમી રહ્યા છે, ઓનલાઈન રમી રમી રહ્યા છે. મારા ખ્યાલથી જો ખરેખર આ વિડીયો સત્ય હોય તો કૃષિ મંત્રીએ પોતાની ગરિમા સાચવવા માટે પોતાના નામની નહીં પણ એમને જે હોદ્દો મળ્યો છે, કૃષિ મંત્રીનો હોદ્દો, આ દેશમાં સૌથી વધુ વોટર એટલે કે સૌથી વધુ મતદાતા ખેડૂતો છે, તો એમણે જે મહારાષ્ટ્રના ખેડૂતોનું જે પ્રતિનિધિત્વ કરી રહ્યા છે, પ્રતિનિધિત્વ નથી કરી રહ્યા, એના બદલે એ બીજી વસ્તુઓમાં, બીજી બાબતોમાં પોતાનો સમય વ્યર્થ કરી રહ્યા છે. અને જે મંત્રીઓના જે ભથ્થા છે જે ખૂબ જ ઊંચા હોય છે, જે એમના પગાર છે એ ઊંચા હોય છે, એમને જે સુવિધાઓ આપવામાં આવે છે એ ખૂબ જ મોંઘી હોય છે અને એ બધી જે સુવિધાઓ છે એ આ દેશના કરદાતાઓના ખર્ચમાંથી, જે કરદાતાઓના પૈસામાંથી આપવામાં આવે છે. તો આ મુદ્દો મારી દ્રષ્ટિએ કૃષિ મંત્રાલય એક તો જે આપવામાં આવે છે એ કોઈ એવી રીતે નથી આપવામાં આવતું કે દેશનું સૌથી જરૂરી મંત્રાલય છે અને એ એક જેને ખબર પડતી હોય એને આપવામાં આવે. એ તો કોઈ નારાજ ન થાય, કોઈને સાચવવાના હોય એ રીતે આપવામાં આવે છે ને એના કારણે જે આવા બનાવો છે એ બની રહ્યા છે. તો મિત્રો, આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય અમને કોમેન્ટમાં જણાવજો. હાલ બસ આટલું જ. ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.